kutch samachar24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજુ આપને અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ કરો અને બટન દબાવો, જેથી આપને પલ પલના સમાચાર, અવનવા ન્યૂઝ મળતા રહેશે. નખત્રાણા મધ્યે ચૈતન્ય સ્વરૂપ આશ્રમ રામેશ્વર મધ્યે સનાતન ધર્મને વધુમાં વધુ વેગ મળે અને ધાર્મિક અને આપણા જીવનમાં આહારની ઋષિ પરંપરાની પદ્ધતિથી આહાર માટે કેવું જીવન જીવવું અને આધ્યાત્મિક જ્ઞાન સત્સંગ અને શ્રીમદ્ ભાગવત ગીતાજી અધ્યાયન 15માનો જે એક એક શબ્દોનો જે છણાવટ જોવા મળે છે, એ સનાતન ધર્મના પ્રચાર પ્રસારથી હિન્દુ ધર્મની એકતા વધુ મજબૂત થાય તે માટે અહીંની આશ્રમ મધ્યે એક શિબિરનું આયોજન તારીખ 4/3થી 10/3 સુધી 7 દિવસની જ્ઞાન યજ્ઞ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા સાધ્વી ભક્તિમા, જે મૂળ નખત્રાણા છે અને મહાવીરનગરમાં રહે છે, તે સાથે વક્તા નિલેશભાઈ મહારાજ, જે શુક્લાજી તરીકે ઓળખાય છે, એમના જે મંત્રોચ્ચાર અને એમના જે મુખેથી આ કાર્યક્રમ સમગ્ર ધર્મનો અને આ પ્રચાર પ્રસારનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સાધકો ઉપસ્થિત રહ્યા હતા. વક્તા નિલેશ મહારાજ તેમજ સાધ્વી ભક્તિમાએ જે લોકોને 7 દિવસ સુધી જકડી રાખ્યા હતા અને ધર્મની અને આપણા જે આહાર છે એ કેવી રીતે આપણે એ આહારનો ઉપયોગ કરવો, જે આજના યુગમાં જે આવા અનેક જે અનાજમાં જે ઝેરી ઉપકરણો વધી રહ્યા છે અને જે એનો વધુમાં વધુ ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે આ બંને વક્તાઓએ કહ્યું હતું કે આપ ફળ, ફ્રૂટ જે એવા આહારનો ઉપયોગ કરો જેથી આપને જે શરીરનું પાચન થાય અને લિક્વિડ વધારે હોય અને જેથી સમય અંતરે આપણે આ આહારથી અનેક રોગો જે થાય છે એ રોગો ન થાય. આજના આ કાર્યક્રમમાં 100થી વધુ સાધકો સત્સંગમાં એકતાના ભાવ અને શિબિરમાં હાલની પરિસ્થિતિમાં આહારની પદ્ધતિ છોડીને આ વધુ વધુ અનાજને છોડીને ફ્રૂટ, શાકભાજી અને વધુ ઉપયોગ કરવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં આશ્રમના મહંત પૂજ્ય મોહનદાસજી બાપુએ પણ આ શિબિરમાં સાથે ગોષ્ઠી સાધકો સાથે કરી હતી અને આહવાન કર્યું હતું કે ધર્મ સંસ્કૃતિ સાથે આ આહારમાં પણ જરૂરી એટલું જ છે કે જેથી લોકો બીમાર વધુમાં વધુ પડે છે, કેમ કે આહાર એટલા બધા ઝેરી થઈ ગયા છે કે લોકોને ખાવા પણ મુશ્કેલ થાય છે. ત્યારે આ સત્સંગ સભામાં લોકો વધુમાં વધુ ફળ ફ્રૂટનો ઉપયોગ કરવા જોવા મળ્યા હતા. ત્યારે આ મોટા ભાગમાં આ જે આહાર થઈ રહ્યો છે એમાં ઝેરી એટલા બધા હોય છે અનાજમાં, જેથી લોકોના પાચન કરવામાં પણ મુશ્કેલ થાય છે અને જેથી આવા કાર્યક્રમો કરવાથી લોકોને આહાર એમાં આજના જે આ કાર્યક્રમમાં જે કાર્યક્રમ.
મારું નામ સાધ્વી ભક્તિમા ગુરુ સ્વરૂપાનંદ સ્વામી, મહાવીરનગર, નખત્રાણા, નવાવાસ. છેલ્લે 30 વર્ષ થયા સંન્યાસ જીવનમાં જીવન જીવવા માટેનો ઈશ્વરે સરસ મજાની મોકો આપ્યો છે, ગુરુઓની કૃપા થઈ છે અને આ સંન્યાસ જીવનમાં એ જ મોટું સદભાગ્ય છે કે જે આપણા સનાતન ધર્મના ગ્રંથોને અભ્યાસ થયો છે અને જેનાથી જેમ છે તેમ વેદાંતના ભાગરૂપ એટલે કે વેદોના સારભાગ જેને કહેવાય, કે જેને બ્રહ્મવિદ્યા કહેવાય, કે જે વિદ્યા એટલે રાજવિદ્યા કહે છે ભગવાને જેને ગીતાજીમાં રાજવિદ્યા રાજગુહ્યમ, એ રાજવિદ્યા એટલે બ્રહ્મવિદ્યાનો અભ્યાસ કરવાનો ગુરુદેવના સાનિધ્યમાં જીવનમાં મોકો મળ્યો છે. અને એ કાર્ય ગુરુ દ્વારા મને મારા જીવનમાં જ્યારે એ વિદ્યા મળી એટલે મારા જીવનમાં તમામ પ્રશ્નોનું સમાધાન થયું. મારા જીવનમાં બીજા કોઈ પ્રશ્ન નહોતા, અધ્યાત્મક ક્ષેત્રના જે પ્રશ્ન હતા કે પરમાત્મા શું છે, આત્મા શું છે, આ જગત શું છે, ઈશ્વર શું છે, જીવ શું છે અને સમગ્ર માનવ જીવનને સાર્થક કરવા માટેનો સાચો માર્ગ કયો છે, તો આ તમામ પ્રશ્નોના જવાબ મને આદિગુરુ ભગવાન શંકરાચાર્યના જે પ્રકરણ ગ્રંથો છે, પ્રક્રિયાના ગ્રંથો છે, પછી ગીતાજી છે, ઉપનિષદ છે, રામાયણ છે, આ ગ્રંથોનો સરસ મજે મને આ ગુરુઓની કૃપાથી અભ્યાસ થયો. એટલે મને એવું થયું કે આજે એ અભ્યાસ મને ગુરુઓએ કૃપા કરીને જ્યારે આપ્યો છે તો એ અભ્યાસને હવે મને અન્ય માટે કરાવવું એ મારું કર્તવ્ય બની રહે. તો ગુરુની પ્રેરણાથી અને ગુરુ અને ઈશ્વરનું કાર્ય સમજીને આપણે અહીં નખત્રાણા મુકામે રામેશ્વર આશ્રમમાં આ જ્ઞાન યજ્ઞનું 7 દિવસ માટેનું આયોજન કરવાનું ગુરુદેવની કૃપાથી જ અંદર એવું સ્ફુરણ થયું. અને ઓનલાઈન ક્લાસ એ એકચ્યુઅલી નિત્યને માટે ચાલે છે, તો ઓનલાઈનમાં તો બધા પોતપોતાના ઘેરથી સાંભળતા હોય, તો એ લોકો તરફથી પણ એવી ભાવના હતી કે ભક્તિમાં કોઈ આવું આયોજન કરો તો અમે તમારા સાનિધ્યમાં પ્રત્યક્ષ આ જ્ઞાનધારાનો લાભ લઈ શકીએ. તો એ લોકો સૌના ભાવને ધ્યાનમાં રાખીને, અન્ય જિજ્ઞાસુઓના ભાવને ધ્યાનમાં રાખીને વેદાંત એટલે કે સતશાસ્ત્ર, સનાતન શાસ્ત્ર, ધર્મ ગ્રંથોનો અભ્યાસ, તો એ વિષયને ધ્યાનમાં રાખીને શ્રીમદ ભગવદ્ ગીતાજી 15મો અધ્યાય અને આદિગુરુ ભગવાન શંકરાચાર્ય રચિત વિજ્ઞાન નૌકા સ્તોત્ર જે 10 શ્લોકનું છે, તો એ બે વિષયોને ધ્યાનમાં રાખીને 7 દિવસનું જ્ઞાન સત્ર, જેને જ્ઞાન યજ્ઞ બી કહી શકાય, તો એ સરસ મજાની એટલી ચૈતન્ય આશ્રમ રામેશ્વર, કે જ્યાં ખરેખર એ અધ્યાત્મક ક્ષેત્રની દ્રષ્ટિએ બહુ જ તપોભૂમિ છે, ત્યાં એ મહાપુરુષના તપના પણ એટલા બધા વાઇબ્રેશન છે. એ તપોભૂમિમાં ગુરુની કૃપાથી અમને આ જગ્યાનું સ્મૃતિ થઈ અને અહીંયા એમનું આયોજન કર્યું છે. એને 7 દિવસની શિબિરમાં એટલે ઋષિઓનું જ્ઞાન શબ્દ જેમ છે તેમ એને તાત્પર્ય સમજાવવું. જ્ઞાન એટલે વિચાર ને વિચાર સાથે આહાર, એ વિચારને સમજમાં તો જ આવશે કે એની આહાર પદ્ધતિ બી યોગ્ય એના જીવનમાં જણાવવી જરૂરી છે. તો આ 7 દિવસની શિબિર દરમિયાન અમારો ગુરુદેવની કૃપાથી કર્તવ્યના ભાગરૂપે બે વિષય ઉપર જ અમારું ફોકસ છે. જેમ છે તેમ ઋષિમુનિઓનું જ્ઞાન આપવું અને ઋષિમુનિઓની આહાર પદ્ધતિ, કે જે આહાર પદ્ધતિ આજે ખોટી હોવાના કારણે ઘણા બધા તનના મનના રોગો, આર્થિકના સમસ્યાઓ બધી ઊભી થાય છે. તો આપણે અન્યને નહીં, પરંતુ જે ખરેખર જિજ્ઞાસુ છે, તો ઋષિમુનિઓનું જ્ઞાન, આહાર અને વિચાર એ બંનેને બધાને સમજમાં આવે એ માટે આ 7 દિવસનો જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે, જેમાં આ સદગ્રંથોનો અભ્યાસ કરાવવાનો અને એ આહાર પદ્ધતિથી સૌને આહાર પદ્ધતિથી બી જાણીતા કરવાના. અને 7 દિવસ દરમિયાન એટલે કે અમૃત ભોજન, અમૃત ભોજન આહાર પદ્ધતિ એટલે ઋષિમુનિઓ ફળ ફૂલ ખાઈને પરમાત્માનું જેમ છે તે બનાવેલી વસ્તુનો ઉપયોગ કરીને રામ ભગવાન 14 વર્ષ વનમાં ગયા ત્યારે એને કમ્પ્લીટ ફળ ફૂલ ઉપર એનું જીવન હતું. અને એ જેમ છે તેમ ભગવાનનું કુદરતનું બનાવેલી જે વસ્તુ ખાવાથી એની જે સાત્વિકતા છે, એ જે અધ્યાત્મ માર્ગમાં કેટલી સહાયક થાય છે એ અનુભવ કરવાથી જ ખ્યાલ આવે એવું છે. પણ અનુભવ પોતાની મેળે પોતે વ્યક્તિ કરી શકતી નથી, એટલા માટે ગુરુદેવે અમને નિમિત્ત બનાવ્યા અને આવી રીતે 7 દિવસ માટે સળંગ બપોરનું સવારથી 10 વાગ્યા સુધીનો ઉપવાસ કરાવીએ છીએ. 10 વાગે કમ્પ્લેટ એક જ્યુસ આપીએ છીએ. એમાં ફરતા જ્યુસો, એક દિવસ લીંબુનો ગોળ અને લીંબુ આદુનો, એક દિવસ વરિયાળીનો, એક દિવસ શેરડીનો, એક દિવસ ઓરેન્જનો, આવી રીતે ફરતા જ્યુસ સાતે દિવસ 10 વાગે પ્રથમ જ્યુસ આપીએ છીએ. અને બપોરમાં કમ્પ્લેટ ફૂલ થાળી, પરંતુ ઈશ્વરનું પકાવેલું અને એની વિવિધતા અત્યારે સિઝનેબલ, રિઝનેબલ, પોસેબલ એવા ફ્રૂટ, તાજા ફ્રેશ મીઠા ફ્રૂટ, જેનામાં અત્યારે ગણતરી કરીએ તો સકટેટી, તરબૂચ અને બોરા, દ્રાક્ષ આદિ આવે છે, તો અને પપૈયા. તો એનો એ બપોરનું ભોજન છે. સાંજે 5, 4:30 અને 5 વાગે રિસેસમાં પણ એ ફ્રૂટનો જ પ્રસાદ આપીએ છીએ. અને સાંજે માત્ર જમવાનું પાકું જ ભોજન હોય છે, પણ એમાં પણ એક જ આઈટમ હોય પાકી, અર્થાત એટલે ખીચડી હોય, એક દિવસ ખારી ભાત હોય, એક દિવસ ઉપમા હોય, એની સામે વળી પાછું 60%માં તો સબ્જી જ આવી જાય. એટલે અનાજ માત્ર 40%માં એવી રીતે ભોજન પ્રથા કે જેનાથી પચાવવું સરળ બને અને જે વિચારોમાં બી એને આધ્યાત્મ વિચારોને સમજવામાં આહાર પદ્ધતિ ખૂબ જ સહાયક બને છે. જેને 7 દિવસ સળંગ આવો અનુભવ લે એટલે એની જે ભ્રમણા છે કે બપોરે રાંધ્યા વગરનું કેમ આપણે પેટ ભરાય, છાશ જોઈએ, દાળ ભાત જોઈએ, શાક જોઈએ, તો અત્યારે એ બધાય સાધકોની એ ગ્રંથિ ઢીલી થઈ ગઈ છે કે જેટલું અમે ઘરે બી નહોતા જમતા એટલું સરસ મજાનું પેટ ભરાઈ જાય છે. રોટલી નથી, શાક નથી, દાળ ભાત નથી, કોઈ શીરો નથી, કોઈ લાડવો નથી, છતાંય સરસ મજાનું ભોજન કરી અને એવું ભોજન જમવાથી એવે ટાઈમે જ એને એમ થઈ જાય છે કે બપોર પછી સત્સંગમાં બેસીએ છીએ તો અમારું શરીર કેટલું હલકું છે. અને એનો જ અનુભવ એને અમને બપોર પછી એને કોઈ જાતનો આળસ નથી થતું, સ્થૂળતા નથી આવતી, ખોટો ગેસ, એસિડિટી કોઈ પણ પ્રોબ્લેમ બનતા નથી. નહીં તો બપોર પછીના 1.5-3 કલાક, બપોર પહેલાંના 3 કલાક તો એ લોકોની તો પ્રેક્ટિસ ન હોય તો એ લોકોને બેસવું કઠિન પડે. પણ છતાં એટલો રુચિકર આજે દિવસ પાંચમો દિવસ થયો તો પણ બધાને એમ છે કે ભક્તિમાં અમને દિવસ ઓછા પડશે 7 દિવસ, તો આવો એ લોકોનો પ્રતિસાદ આવે છે. તો પણ આટલું સરસ કાર્ય, હું ખરેખર ગુરુઓ અને ઈશ્વરની ખૂબ ઋણી છું કે એની જ સંપત્તિ છે, જ્ઞાન બી એની સંપત્તિ, એ બુદ્ધિ પણ એને આપી, એ વિચાર પણ એને આપ્યો અને આટલું સરસ આયોજન થઈ રહ્યું છે. તો આ સરસ આયોજનને હું ઈશ્વર ગુરુઓના ચરણમાં એ જ પ્રાર્થના કરું કે આપણે બધા ઈશ્વરના બાળકો છીએ, એમને આપણો જ્ઞાનનો વારસો એ જ આપણો સાચો વારસો છે, તો એ વારસાના આપણે સંપૂર્ણપણે ભાગીદાર છીએ જ તે, અને સાથે મળીને એ સાચા વારસાના વારસદાર બનીએ અને એ આપણે સંપત્તિ, સાચી સંપત્તિ આપણી જ્ઞાન છે.
ખાસ કરીને આજના યુવાનો જે નવી પેઢી છે એ આહાર ઉપર આપ જે ફોકસ કર્યો છે, આ દાળ ભાત છે કે એ તો ચાલો આપણે રૂટિન પ્રમાણે હજી થોડું ચાલે રાખે છે, જે નાની જે નવી પેઢી છે એ પીઝા છે કે જે એટલા એવા બધા ખોરાક એના લીધે બીમારી લઈ આવે છે, શું કહેશો બેન તમે આપણે?
એટલે આમાં એવું છે ભાઈ કે આને એને છે ને એના માટે એવા સંઘ, એવા સાનિધ્યની જરૂર છે. જે નાના બાળકો છે ને એને તમે એવા અમારા જેવા મતલબ કે સંતના સાનિધ્યમાં લઈ જાઓ તો એને એ વિચારો શિફ્ટિંગ થઈ શકે છે. તમારા માતા પિતાનું એ નથી માનવાના, કેમ કે એ પરંતુ એને એવા સાનિધ્યમાં લઈ જાઓ કે જેનાથી એ વિચારો એને સમજમાં આવે અને એ વિચારો સમજી શકે.
અને બેન, એ સાથે આપણે એક મોટો પ્રશ્ન છે, હરેક લોકોના મનમાં થાય છે, જે નાના બાળકો છે જન્મે છે અને સાથે એક મોબાઈલ લઈને આવે છે, તો એ મોબાઈલનો સંગ છોડવા માટે શું કરવું પડે કે આ જે પેરેન્ટ્સ છે એમને બહુ મોટા મોટા જે પ્રશ્નો હોય છે તો મોબાઈલનો પ્રશ્ન છે અને બાળકોને મોબાઈલ જ્યાં જોઈને ઘરે જશું મોબાઈલનો પ્રશ્ન હોય છે, શું કહેશો બેન તમે આપ?
હવે આ છે ને પ્રશ્ન, એ તો એવા પ્રશ્ન છે ને ભાઈ કે બાળક છે ને હકીકતમાં એને સંસ્કારો જે જોવે છે ને એ લઈને આવે છે, તમે વાત સાચી કરી, પરંતુ એના સ્વાર્થને માટે એના મમ્મી પપ્પા એને પકડાવે છે બાળક જ્યારે રડે છે ત્યારે. એટલે એને જો એવા અમે ઘર જોયા છે ભાઈ કે મા બાપ હજી પણ બાળકોને મોબાઈલ હાથમાં આવ્યો નથી. એટલે એ તો એના પેરેન્ટ્સને જ સમજવું પડશે પોતાના બાળક માટે કે એને એ મોબાઈલથી દૂર રાખે.
બેન, ખાસ કરીને જે કુંભની જે આ મોટા મોટો આપણે દુનિયાભરના લોકો આવ્યા અને ઘણા બધા લોકો દર્શન કર્યા, ઘણા લોકો બીમાર પણ પડ્યા છે, એ જે કયું કારણ છે કે બીમાર પણ પડ્યા, સાથે કેવી સગવડ પણ આપના તરફથી પણ કેવી સગવડ વ્યવસ્થા થઈ હતી ત્યાં આપણે ત્યાં દર્શનની આપણે?
જી. ત્યાં કુંભની વાત કરો છો? અમે ત્યાં ગયા હતા એની વાત કરો છો?
હા,
હા, ત્યાં અમે આદિગુરુ ભગવાન શંકરાચાર્યજી, મુક્તેશ્વર સ્વામીજી, ત્યાં એમની જગ્યામાં રોકાણા હતા પૂરા 8 દિવસ માટે. પણ અમે શું હોય કે શરૂઆત જ હતી, શરૂઆતના દિવસોમાં 8 દિવસ ત્યારે આવી કોઈ ભીડભાડ હતી નહીં અને તે વખતનું વાતાવરણ એકદમ બરોબર હતું અને સારી વ્યવસ્થા હતી. પણ એ પછીના સ્નાનમાં ભીડ થઈ હતી.
લોકો ઘણા બધા કુંભમાં જોડાયા. આપ અહીંયા સ્થાનિક પણ કોઈ વ્યવસ્થા કરી હતી કે કુંભ જેવો જ અહીંયા માહોલ થયો જોવા મળે અને એવા દર્શન કરે?
હા હા, જરૂર જરૂર ભરતભાઈ, મેં એ જ વાત લક્ષમાં રાખી કે મારું ત્યાં 8 દિવસ જવાનું થયું એટલે જોયું કે બધા જ ત્યાં સંતોએ અલગ અલગ છાવણી રાવટીઓ બાંધી હતી અને બધા જ ભક્તો માટે ફ્રીમાં ભજન ભોજનની વ્યવસ્થા રાખેલી હતી. અને મેં એ વિચાર, અને એ મારું કર્તવ્ય મેં કીધું, એટલે મેં એ જ વિચાર કર્યો કે આપણે ત્યાં કુંભમાં આપણે કોઈ છાવણી કરી નથી, ત્યાં કોઈ એવું ટેન્ટ બાંધ્યો નહોતો, ત્યાં આપણે સેવા દીધી, કોઈને આપણે ઉપયોગી થયા નહોતા, તો આપણે અહીંયા એ કુંભના ભાગરૂપે જ અહીંયા આપણે એવા જ્ઞાન યજ્ઞનું આયોજન કરીએ કે જેનાથી અહીં બધા જ લોકો આ સત્સંગનો અને આહારનો ભોજનનો લાભ લઈ શકે. એટલા માટે જ આ શિબિરમાં અમે એ જ અભિગમ રાખ્યો છે કે આ શિબિરમાં આવવાવાળા બહાર ગામના જે સાધકો છે એના માટે સરસ મજાની રહેવાની વ્યવસ્થા અહીંયા રામેશ્વર આશ્રમમાં રહેવાની, જમવાની, જે શિબિરાર્થીઓ રહે જમે એના માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવ્યો નથી. અને દિવસ દરમિયાન આખો દિવસ અહીંયા સત્સંગ સાંભળે, એ લોકો બપોરે પ્રસાદ અહીંયા લે છે, તો કોઈ પણ પ્રકારનું કોઈ પણ શિબિરવાળા પાસે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવ્યો નથી. કારણ કે એક વિચાર કરીએ ભાઈ કે ગુરુનો સંબંધ છે ને પરમાત્મા સંબંધ એ આપણા પિતા તુલ્ય છે. જ્યારે અમે આમંત્રણ મૂકીએ કે તમે પધારજો સત્સંગમાં, તો અમારે બાપના ઘરે દીકરી કે આવે તો એ બાપ કે દીકરી એમ કહે કે બેટા તારું જમવાનું ચાર્જ કે રહેવાનું આપતી જજે. તો આ ગુરુ અને પરમાત્મા ભાઈ આપણા બાપ છે, પિતા છે, અને એના આમંત્રણ એમનું બધાને બોલાવવાથી બધા લોકો સત્સંગીઓ આવ્યા છે. એમની પાસેથી એક બસ પ્રેમ ભાવ અને તમારો સમય ફાળવો એ જ તમને આપો, બીજું કોઈ ચાર્જ રાખવામાં આવ્યું નથી અને બધાએ પ્રેમથી આવ્યા છે.
કેટલા લોકો સાધકો જોડાય છે અહીંયા આપણે?
એટલે 50 જેવા છે અહીંયા રહેવાવાળા છે જે, અને બીજા લોકો 50-60 જે છે એ દિવસ દરમિયાન અપડાઉન કરે છે અને પાંચમો દિવસ થયો એટલે દરરોજ 10-20 વધતા જાય છે એવી રીતના. અને એમ ક્રમ ચાલે છે.
ટોટલ આ 8 દિવસનો આપનો કાર્યક્રમ છે. આપણે આગળ ભવિષ્ય માટે શું વિચારી રહ્યા છો કે લોકોનું જે આયુષ્ય છે, શરીર છે અને ભક્તિભાવથી લોકો જોડાય એના માટે આપનો શું ઉદ્દેશ રહેશે આપણે?
જી. હા ભાઈ, અમારો ઉદ્દેશ્ય જ એ જ છે કે કેમ કે આ જીવન છે ને ઈશ્વરે અમને એ સેવામાં આપ્યું છે. જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી ગુરુ ઈશ્વરનું કાર્ય કરવાનું છે અને એ કાર્ય એ જ છે કે જેમ છે તેમ જીવનમાં સમજણને પેલી સમજી પોતાને ફોલો કરવી અને અન્ય જે કંઈ જિજ્ઞાસુ પીપાસુ આવે એને અન્ય નહીં પરંતુ એમાં આપણા જ સ્વરૂપ સમજીને એને એ સમજ આપવી.
બેન, ખાસ કરીને આજના યુગમાં લોકો તણાવમાં જ રહેતા હોય છે આપણે, અને તણાવ દૂર કરવા માટે આપ શું કહેશો કે લોકો પોતાનું માનસિક થોડું સારું રહે અને શરીર પણ સારું રહે એવા માટે શું કહેશો બેન?
હાજી ભરતભાઈ, તો એના માટે એ જ છે, જે તણાવ જે છે એ એના વિચારોના કારણે જ છે. સામે ઈશ્વર સર્જિત સૃષ્ટિમાં કોઈ દુઃખ નથી ભાઈ, બરોબર છે? હવે એ જે જગતમાં દુઃખ નથી, પરંતુ વ્યક્તિ પોતે પોતાની ના સમજીના કારણથી એ પોતે એ તણાવમાં રહે છે અને એ જ્યારે વિચારોમાં એ બેલેન્સ ગુમાવે છે ત્યારે એનું સ્થૂળ શરીરનું બેલેન્સ બી ગુમાવાય છે. આવી રીતે સૂક્ષ્મ શરીરનું બેલેન્સ ગુમાવવાથી સ્થૂળ શરીર બી માંદગીનો ભોગ બને છે. તો એના વિચારોમાં સુધારો કરવો અને આપણા વેદાંત શાસ્ત્રો, કોઈ પણ શાસ્ત્રો વિચારો જ સુધારવાનું કામ કરે છે. અધ્યાત્મ યાત્રા એટલે કે વિવેકપૂર્વક વિચાર શીખવવાની યાત્રા.
ખાસ કરીને અત્યારના જે યુગમાં જે અનાજમાં જે ખરેખર તો ઝેરી જે ઉત્પાદન આપ પણ કહી રહ્યા છો, અનાજનો ઉપયોગ ઓછો કરો, તો લોકો ઉપયોગ વધારી રહ્યા છે, એના માટે આપનો શું મુહિમ હશે આપણે આગામી ભવિષ્યમાં?
હવે એમાં એવું છે ભાઈ, આખી સૃષ્ટિ બનાવી છે ઈશ્વરે, એનું સંચાલન કરે છે ઈશ્વર. એટલે આપણે બધાય લોકોને સુધારવાનો કૃષ્ણ ભગવાન, રામ ભગવાન પણ સુધારી શક્યા નથી. આપણે એટલું જ કે આપણી સમક્ષ જે આવે એને આપણે સરસ મજાનું સજેશન ભાઈ વિવેકપૂર્વકની વિચારધારા આપીએ છીએ અને એ લોકોના જીવન ખરેખર જે અત્યારે તમારો પ્રશ્ન છે તણાવનો, એ માનસિક સમસ્યાનો જીવનમાં, એ બધા જ એને શાંત થઈ જશે. અને એ લોકો તરફથી અમને પ્રતિસાદ એવો મળે છે ભક્તિમાં, અમે રાતના આરામથી ઊંઘ કરીએ છીએ.
છેલ્લો બેન સંદેશો શું કહેશો લોકોને કે વધુ જોડાય અને આ આપના સત્સંગમાં વધુ વધુ લોકો જોડાતા રહે?
હા, હું ભાઈ, હું લોકો તરફથી હું ઈશ્વર અને ગુરુઓને જરૂર પ્રાર્થના કરીશ કે આ બધાની અંદર અંતર્યામી ઈશ્વર સર્વભૂતાનામ હૃદય સે અર્જુન તિષ્ઠતિ બ્રાહ્મયન સર્વભૂતાની યંત્ર રૂઢાણી માયા, બધાના અંતરાત્મા રૂપે જે ઈશ્વર રહેલા છે તો હું ઈશ્વરને જ પ્રાર્થના કરીશ. મારું જોડાણ ઈશ્વર સાથે છે, લોકો સાથે છે થઈ જ જાય પછી, કેમ કે ઈશ્વર સાથે હોય એટલે ઈશ્વરને હું પ્રાર્થના કરીશ કે હે ઈશ્વર, તમે બધાના અંતર્યામી રૂપે રહેલા છો તો જરૂર બધાય જીવોને એવી ભાવના, એવી જિજ્ઞાસા, તત્પરતા, વિચાર આવે કે અમે આ સાચા વિચારોને અમે જાણીએ. અને એવું હું નથી કહેતી કે ભક્તિમાં જ જણાવે, જ્યાં જણાવતા હોય ત્યાં એ લોકો પહોંચે અને એવા વિચારો જાણીને જીવન ધન્ય બનાવે એવી હું ગુરુને અને ઈશ્વરના ચરણમાં પ્રાર્થના કરીશ ભાઈ. હરિઓમ.
ત્યારે ભરતભાઈ, હું કહું છું કે આજે આપણા મહાન ઋષિઓની જે પદ્ધતિ છે, વેદો, ઉપનિષદો, પુરાણો, છ દર્શનો, ગીતાજી, રામાયણ, આ એવા મહાન સત્શાસ્ત્રો છે કે જે દેહરૂપી ગાડી, મનરૂપી ડ્રાઈવરને શ્રેષ્ઠ બનાવે, એના તમામે તમામ રોગોને દૂર કરે અને પરમાત્માની પ્રાપ્તિ કરાવે એવું તમામે તમામ જ્ઞાન આપણા ભારતના મહાન ઋષિઓ અને સંતોએ આપણે પીરસ્યું છે. હું વાત કરું મારા ગુરુજી સ્વરૂપાનંદ સ્વામીજીની કે જેમને 125 વર્ષ સુધી તંદુરસ્ત જીવન છે એ જીવ્યું, છેક સુધી તંદુરસ્ત શરીર અને મન, સત્શાસ્ત્રો કંઠસ્થ હતા. તો એમને અમને આહાર વ્યવસ્થા ઋષિઓની અને ઋષિઓનું જ્ઞાન છે એ આપ્યું છે. નાનપણથી જ આધ્યાત્મમાં રસ છે. ધીરે ધીરે 25 વર્ષ હાઈસ્કૂલમાં શિક્ષકની નોકરી કર્યા પછી અને આધ્યાત્મિક યાત્રા પણ સાથે સાથે ચાલુ હતી. ગુરુદેવની આજ્ઞા આવી કે આ સંસ્કૃતિના કાર્ય માટે ઋષિઓની આહાર વ્યવસ્થા અને ઋષિઓના જ્ઞાન માટે જીવન સમર્પિત કરો. તો 9-10 વર્ષ સર્વિસના બાકી હતા, એ છોડી અને ઈશ્વર અને ગુરુઓના કાર્ય માટે સંપૂર્ણ સમર્પિત થઈ ગયા છીએ. એટલે આવી શિબિરોનું અમે આયોજન કરીએ છીએ કે જેની અંદર લોકોને ઋષિઓની આહાર વ્યવસ્થાનો અનુભવ થાય, ઋષિઓના જ્ઞાનનો અનુભવ થાય. કારણ કે છાંદોગ્ય ઉપનિષદ કહે છે, આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ. આહારથી છે ને એ સત્વગુણની પ્રધાનતા, એટલે ગીતાજીની અંદર સત્વગુણી આહાર, તમોગુણી આહાર અને રજોગુણી આહાર છે. એમાં ઋષિઓના જ્ઞાનને સમજવા માટે સત્વગુણી આહાર જરૂરી છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. તો આમ જે ક્રમ છે આહારનો, એ મહાપુરુષો એમ કહે છે કે પેલું સવારના કાંઈ ન ખાવું, એટલે કે હવા ખાવી, તડકો વગેરે, એટલે આકાશ તત્વ. બપોરનો જે સમય છે એ વાયુ તત્વ અને સાથે સાથે અગ્નિ તત્વનો છે. વાયુ તત્વ બધા પાંદડામાંથી મળે, એટલે અમે પાંદડાઓનો જ્યુસ બધાને પીવડાવીએ છીએ જુદા જુદા, અને સાથે સાથે બપોરના વધુમાં વધુ ફળ ખવડાવીએ છીએ, ફળમાં અગ્નિ તત્વ હોય તો. અને સાંજના 4 વાગ્યા પછી જે સમય છે એ જળ અને પૃથ્વી તત્વનો છે, તો એમાં શાક બકાલું અને છે એ થોડા માત્રામાં કંદમૂળો અને છે એ અન્નનું સેવન કરવાથી માણસ તંદુરસ્ત જીવન જીવી શકે છે. તો એનો લોકોને અનુભવ થાય એટલા માટે અમે શિબિરની અંદર બપોરના છે એ કાચું ભોજન છે એ એટલે કે ઈશ્વર દ્વારા પકાયેલું ખવડાવીએ છીએ અને અનુભવ કરાવીએ છીએ કે રોટલા રોટલી, દાળ ભાત શાક વગર પણ તંદુરસ્ત જીવન જીવી શકાય અને ઋષિઓના જ્ઞાનને માણી શકાય. અને એનાથી લોકોનું વજન પણ ઓછું થાય છે, લોકોના સાધ્ય અને અસાધ્ય રોગો પણ દૂર થાય છે. અને જાણે અજાણે મનુષ્ય સેવા એ જ પ્રભુ સેવા છે, નારાયણની સેવા છે. એટલે દશાંશની સેવા સાથે સાથે ભોજનમાંથી ચતુર્થાંશ કાઢવાની. ભારતીય સનાતન સંસ્કૃતિ અને પ્રતીકો શું છે એની અમને ખબર પડી છે, તો અમે પણ એક સેવાના ભાગરૂપે ઋષિઓના બાળક તરીકે પ્રયત્ન કરી રહ્યા છીએ કે લોકો, ભારતના લોકો ઋષિઓનો વિશ્વ આખું લાભ લે છે, ત્યારે તો ભારતના લોકો કેમ વંચિત રહે? એટલા માટે આ આહાર વ્યવસ્થા અને સાથે સાથે ઋષિઓનું જ્ઞાન, વેદો ઉપનિષદોનું, તો ગીતાજી, રામાયણ આદિ ગ્રંથોનો અભ્યાસ લોકોને કરાવી છીએ, પ્રકરણ ગ્રંથ અને પ્રક્રિયાના ગ્રંથનો. એના ભાગરૂપે અત્યારે ગીતાજીનો 15મો અધ્યાય અમે પુરુષોત્તમ યોગ, કે જે લોકો સામાન્ય રીતે સમાજમાં મૃત્યુના પ્રસંગમાં જ બોલે છે, તો એ 20 શ્લોકમાં કેટલું ગૂઢાર્થ છે, કેટલું એ શાસ્ત્રોનું પણ શાસ્ત્ર છે, એ સમજાવવાનો પૂર્ણ પ્રામાણિકતાથી પ્રયત્ન કરીએ છીએ. અને સાથે સાથે વિજ્ઞાન નૌકા ભગવાન શંકરાચાર્યજી કૃત 10 શ્લોકની અંદર અદ્ભુત આત્મતત્વનું જ્ઞાન છે, એ લોકોને શીખાડવાનો પ્રયાસ કરીએ છીએ. યથા મતિ યથા સામર્થ્ય દેવો અને ગુરુઓ આપે છે એ પ્રમાણે. તો આવી રીતે જેને અમે કાર્ય કરીએ છીએ, સવારથી સાંજ સુધી અમારું આ કાર્યક્ષેત્ર છે.